નાસ્તો કરશે. મેડમ નાસ્તા બનાવે છે. જો તો સવારમાં એ લોકોને કામ કરવાનું તો દુખે કઠ્ઠે, એ લોકોને કઠ્ઠે. જો તો
મોરા લખેલા મોરા.
આ આ આ આ આ. Hello YouTube family, good morning. સવાર પડી ગઈ છે અમારી મસ્ત મજાની. ધ્રુવભાઈ નાસ્તો કરે રહ્યા. ધ્રુવભાઈ થઈ ગયું નાવા ધોવાનું તૈયાર, નાસ્તો કરશે. મેડમ નાસ્તા બનાવે છે. જો તો સવારમાં એ લોકોને કામ કરવાનું તો દુખે કઠ્ઠે, એ લોકોને કઠ્ઠે. જો તો છે ને છે. ચલો ત્યારે હવે આપણે છે ને આ બધા ગાડલા બાડલા મારે ઉપાડવાના. હા, જે અઘરું કામ હોય ને એ બધું મારે જ કરવાનું છે. અને હવે આપણે ખાલી પાણી આપણું જોઈ લઈએ. અને આ બૂટ આપણે રાતે જે વિડીયો બનાવ્યો હતો કાલનો, એટલે આ બૂટ આના માટે પહેરવાના. જો દેખાય,
दो सौ रुपए दे और पचास रुपए काट ओवर एक्टिंग के वजह।
ઠંડુ ના લાગે. હવે આપણે ચૂલો આખો ઓલવાઈ ગયો અને પાણી એ થઈ ગયું છે ગરમ, દેખાય. ચાલો ત્યારે મસ્ત મજાનું પાણી ગરમ લઈ લઈએ અને નાઈ થઈ જઈએ તૈયાર. ચલો ત્યારે વિડીયોમાં બન્યા રહેજો. આ મેડમને પેટ ભરાયું નહીં, કાલે માથાકૂટ કરી તો આજે સવારથી ચાલુ થઈ ગઈ છે. બધું કામ આપણે અડધું કરાવીએ એને કામ, અને આ તે હવે મારે નાવા જવું હતું કે એવું મોડું થાય છે એને નાખો. હવે એ નાઈ નીકળી જોતો
લે જલ્દી કરને, ઠંડા કરવા જવું છે તો બ્રશ કર લે.
એનું કરે. લે મારે દસ મિનિટ લાગે ના તો કે ના એને જાવ તો જવા દે, જા જા ના જા.
એ બી સહી હે.
ખબર છે એને કે ઈ નાવા નહીં જતી, એ પેલા તો કાન સાફ કરશે, પછી બ્રશ કરશે, અડધો કલાક એ બગાડે તો કે ના એને જવા દો.
હવે ત્યાં મોજા છે.
લાથે કરીને મને મોડું કરાવે છે. એ આ એવા બધા કોઈ સારું ના વિચાર સમજી લેવાનું.
વિચારવાનું હોય
ઘરની બાયડી હોય ને બાયડી એવી હોય, બારે એવા હોય માણસ, આ ઘરના એવા હોય.
એવી
સવાર સવારમાં કકરાટ કરવા જોવે આ લોકોને. આમ કેવું આમ નહીં કહેતા કે આમ કકરાટ ના કરે ને તો આ લોકોને આમ ભાવે નહીં કે ખાવાનું.
મજા ના મજા ના આવે.
હા છે આ બધા. પછી કે છે બોલ બોલ કરે તો બોલે જ ને, કામ કરવાનું વારે કામ કરીએ તો છીએ ને, તો કે કામ કરે તો કે રાતે કરી લે તો.
કામ કરવું પડે. જલ્દી કર તું, મોડું થાય, જલ્દી કર લે, જલ્દી કર. કાન હરકાને બ્રશ કર લે.
એટલે મોબાઈલનું કામ હોય બરોબર, એડિટિંગ કરવાનું હોય તો રાતે આપણે ના કરીએ, છોકરાને એમ થાય કે હુઈ જાય વહેલા. સવારમાં વહેલો ઉઠી નહીં કરીએ કે આ કરવાનું, પાણી ગરમ કરવાનું. જા ના તું ના એમ પછી ના જાય, ભલે મારે આજે નવ વાગે દસ વાગે ભલે વાગે,
Control, control.
એને એર આવી ગઈ છે બહુ કાઢવું પડશે.
હેલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તો આવી ગયા છીએ આપણે સૂર્યદાદાને જળ ચડાવી દીધું છે અને મહેમાન જોવો તો પાછળ કેટલા બેઠા છે દેખાય. ચલો ત્યારે મહેમાનોને ફટાફટ નાસ્તો તૈયાર જ છે, દઈ દઈએ. તો ફાઇનલી મહેમાનનો નાસ્તો દેવાઈ ગયો અને મહેમાન જોવો તો કેવા ચાંચ કેવી અહીંયા જો તો અને આ અવાજ આવે રેલગાડીનો. અહીંથી ત્રણ ચાર કિલોમીટર દૂર હે પણ રેલગાડીનો અવાજ આવે છે, કેમ કે આ શિયાળામાં હે ને અવાજ આવે. આપણે આજે નાસ્તામાં છે મેથીના થેપલા અને ચા. તો મસ્ત મજાના ચા અને થેપલા નાસ્તો કરી લઈએ. ચલો ગાઈસ, તો આવી ગયા છીએ આપણે દુકાને. દુકાને સાફ સફાઈ થઈ ગઈ છે અને માતાજીના દીવાય થઈ ગયા છે. જય માતાજી, જય મા ચામુંડા. સદાય સૌને ખુશ રાખે મા ચામુંડાને પ્રાર્થના કરીએ. તો હલો ગાઈસ, તો આજે આવી ગયા એટલે કે આવી ગયા છીએ આપણે ઘરે દુકાન બંધ કરીને. અને મેડમનું આજ મૂડ કેવું છે જોઈ લઈએ. આજ તો બનાવવામાં આવ્યું છે દાળ અને રોટલા અને સલાડ.
મૂડી છે ખરાબ,
ચલો ત્યારે મસ્ત મજાનું આપણે જમીએ.
જમી લઈએ.
હા હા, દાળ બનાવવામાં આવી છે શેની? મગની કે મોગરની?
તુવેર રોગલ
મોગરની. ઓકે, મોગરની દાળ. ના ભાઈ, આ તારી લુગડા નહીં બદલે બોલ. હે, અને મને હે ને આપણે શું પેલી જીભ એવી ને તટપટાડી, એટલે આપણે હે ને સમોસા લઈ આવ્યા.
ચાંદની વાત કરે, ચાંદની છે.
કેમ કે આ કાલે હે ને કકરા સમોસા લીધે થતો હતો, તો મેં કીધું આજે કકરાટ કાઢવો પડશે. એટલે આજે હું લઈ આવ્યો હે ને સમોસા, બિહારી નહીં,
બિહારી સમોસા. આ ઓલા ટેમ્પી વાળા જો લીધા,
એ બિહારી તો બિહારીને હું સમોસા બતાવી તને મજા આવે. બિહારીના સમોસા આવા ના હોય, શું કેવું કોમેન્ટમાં કહેજો. બિહારીના સમોસા અલગ આવે, આ કામ મજા આવે.
આ ટેમ્પી વાળા જો લીધા ને ટેમ્પી એ બી એને શું લખી દઉં વાત
એટલે આ સમોસા લીધે હે ને કાલે અમારે હે ને કકરાટ થયો તો ખબર હે ને, માથાકૂટ થઈ ગઈ હતી, માથાકૂટ ખબર હે.
બાદ
તો અત્યારે હે ને એટલે હું લઈ આવ્યો એટલે એ કકરાટ જાય. ચલો ત્યારે ફાઇનલી આપણે દાળ રોટલો ને સમોસા ખાઈ લઈએ.
મળીએ.
ખાધું પીધું, જલસા કર્યા ને હવે નડે ગરમીમાં.
લે આગળ ખાધું નહીં અત્યારે નડે. આવી કઈ વાત હોય તારે ખાવું તો જો ને માણસને. એમ કે કે સારું હતું આગળ સુખ હતું તો ખાઈ લીધું, અત્યારે ખાવા નહીં દેતી તું.
ના ભૂખા રે, ભૂખા રે બિચારા.
હોય ભૂખારો તો અત્યારે કેવું આવે મારી જોડે બેસીને ખાવા બેઠી, કેમ કે હું સમોસા લઈ આવ્યો હતો એટલે. નકા બે મારી જોડે તમે જોયો તો ને વિડીયો, ગમે તે મારા વિડીયો જોજો, મારા જોડે ના બેહે, અલગ જ બેહે. ને આજે હું સમોસા લાવ્યો તો એક બેહી. આ ભૂખડ પબ્લિક છે, ભૂખડ. આ પત્ની નહીં પડોતી છે, પડોતી.
પતિ નહીં પનો પતા પતિ
તો અને એટલે ગાઈસ, એટલે સમોસો ખાધો ને તો એવો તીખો લાગ્યો ને ખરેખર આમ પરસેવા નીકળી ગયા, પરસેવા જો.
પતિ નહીં પતિ ગયા.
એટલે પછી એને મેં એક જ ખાધો, એટલે હવે દાળ રોટલો ખાવો સારો. ચલો ત્યારે ગાઈસ, દાળ રોટલો ખાઈ લઈએ. જો આટલું આટલું મન તીખું લાગે બરોબર, તો એ છાશ કાઢતી નહીં બોલો.
ઓ ભાઈ, ઓ ભાઈ, અને ગ્લાસે પડ્યો જો બસ.
છાશ તો ઘરે બનાવવાની નહીં, અને છાશ હું લઈ આવ્યો નવી, એટલે બજારમાં જ લાવવાની. ગ્લાસ પડે બોલો. તમે વિચારો કે પતિ કેટલો વિચારો, પતિ જાય ને આમને નામ પતિ હોય એટલે વિચારો પતિ જાય ના, પત્ની છે એ પનોતી છે.
પતિ ગયા,
सही बात है।
પતિ ગયા, પતિ પતિ નહીં પતિ ગયા.
હો ક્યારનું હું આમ કરવા, હા, પણ એને એમ ના થાય કે છાશ ભર દઉં એમ.
કોણ કે ખાય, કોણ કે ખાવ?
મને કઈક લાગતું હતું આ કઈક તો માંગેલા.
તો હા, તો છાશ હું વેચાતી લઈ આવ્યો બોલો, વેચાતી આવી હતી દેખાય
બધું લઈ આવો વિચાર હવે કાંઈ
તો. હા, ઘરે બનાવવાની નહીં છાશ.
દૂધ બહુ પડ્યો આમાં.
એટલે આ માણસ અત્યારે દુઃખી એમાં થાય છે.
દુખી છે,
મારી વાતમાં ધ્યાન દેજો.
સુખી કે દિયા
રોજ એમાં પચાસ રૂપિયાની છાશ થાય તો કેટલા મહિને?
અને એ એનો ડાયલોગ એક જ લે, અમે ક્યારે સુખી હતા?
હા, રોજ પચાસ,
આવી ત્યારે એની પાંત્રીસ કિલોની હતી, અત્યારે જુઓ તો સિત્તેર કિલો થયું. શું કહેવાય હતું?
રોજ પચાસ રૂપિયાની છાશ, મહિને પંદરસો રૂપિયા છાશ ના ખાલી.
તો ખાલી છાશ ના જ જાય બોલો. આવું છે બધું આ લોકોને.
પડીકી ના જાય, બીજા કેટલા જાય તો
એ અમારા વિષય નહીં, એ તારામાં ના આવે, એ અમારામાં આવે. એ અમારો ધંધો હે, એ અમારું વ્યસન હે. તમારું વ્યસન નહીં. જ્યારે તો ફેર એન્ડ લવલી લગાવશે, ફેસ વોશ લગાવશે, આખા ગામનું લગાવે તો એ નહીં હોય.
કા નહીં લગાવે.
પછી ક્યાં તમારા પર
એમાં લગાવે તો મોઢા હારા થાય, ઓલું શરીર
મોટા હારા થાય? મોટા હારા થઈને બતાવીને કેને કરવાનું?
ઓલું શરીર શરીર ખરાબ થાય, શરીર ખરાબ,
અમારે તો દુઃખી થવાનું. હા, તો તું મોઢું સારું કર્યું તો શું થયું? લે, દુઃખી તો અમે જ થઈએ ને.
मजा आया। और मैं ये जो मजा है हिंदुस्तान के हर व्यक्ति को देना चाहता हूं।
બંધ કરીને લે
દુખી દુખી જ રહે. હવે અમે ખાવા માંડો લપ લપ કરાવે,
બસ ખાલી એમને કહ્યું કે કહેવાનું નહીં.
લે કેવાનું આ જોઈ લો, મારો છોકરો સબૂત.
નાટક કરવાના.
આને વન
જો ગાઈસ શું થયું જો.
મોરા લખલ લખલ મોરા લખલ મોરા
હા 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 હા,
ધિક્કાર है हम पर।
જોઈ શકો છો. આ આ આના મારે રોજ આવે, રોજ. તમે કોમેન્ટમાં કહેજો તમારા માટે રોજ આવે. મારી પડતા શું કે તમે લેપડે લેપડે.
તમારું શું કેવું છે?
હટ તું
તમારે શું કેવું છે? આમ મોવાળા પકડો એમને.
હટ, બધું આવશે. મોરા.
બધું આવે છે એવું તો આવે.
માથું આવડે, કપડાં પહેરતા આવડે.
નાસ્તો કે કરી દેવાનો,
દેખાય એ ઓર્ડર હાલશે બેઠા બેઠા. ઠામણા થયા આવે, ઠામણા ધોઈ નાખશે. પોતે ઉતી જો છે ને.
નાસ્તો કે કરી દેવાનો, ખોટી કરે,
તો નાસ્તો મારા માટે નહીં બનાવતી, એના છોકરા માટે બનાવે હોય.
કચરા કરે.
તો ફાઇનલી હે ને મેડમ દાનપૂન કરે છે. દાનપૂન કરીને પછી છે ને જવાનું છે બજારમાં. હવે આવે કે નહીં આવતું ખબર નહીં, પણ જોઈ લઈએ. એનો દેખાય તો ચલો. ત્યારે હું આજે ટાંકો જોતો હતો, ભરાય કે નહીં ભરાતો. તો લઈને જવાનું છે બજારમાં, થોડું ખરીદી કરવાની.
પૈસા લઈ આવ્યા કે નહીં?
ના
ઓ નહીં લઈ આવ્યો. શાકના ખાલી સો રૂપિયા લઈ આવ્યો.
એટલે હું અહીંયા પૈસા નહીં લે. તો ચલો હાલો ત્યારે. તો હોશિયારી લે કે ચા લીધી કે એમને મેં ચા લીધી? મોઢું જો તો હસતું મોઢું રાખો ને તો પાંચસો ની પાંચ હજાર દઈ દઈએ. સમજો પડી? રાણો ગબડો બેહો, ચાલુ નહીં થતી.
ફોન મૂકી દો,
થઈ ગયું, ચાલો. આમાં બ્રેક લાગશે. હે
ફોન મૂકી દો, વાયરે વાયરે ના કરો પૈસા.
ચાલ. તો સુપર નીરમાં પેટી લેવરાઈ દીધી છે મેડમે. અને હવે બીજું શું લેવાનું? શાકભાજી. શાકભાજી લઈ લઈએ.
તેલનો ડબ્બો પૈ લેવાનો ને.
હા હે, તેલના ડબ્બાના પૈસા નહીં માર જોડે.
તેલનો ડબ્બો.
તાર જોડે હોય તો બોલ, લેતા જઈએ. હે પૈસા છે નહીં, બજારમાં કદી ખરીદી મોટી કરી. ફાઇનલી ખરીદી કરી એટલી બધી કે મને ટાઢવા માંડીને મેડમ જો દવા ખાઈ દેખાય પાછળ. આવું છે બધું ભાઈ. હમણાં મૂડમાં નતા, હવે મૂડમાં આવી. તો મને લાગે છેલ્લા રહ્યા લાગે કેકડા બેન, હે ને? કેમ છેલ્લી આવી?
ના, હજી ઓલા લોકો બાકી છે.
તો એ લોકો બાકી તર પેલા મૂકવા. તો ફાઇનલી હે ને દુકાને આગળથી બંધ કરી નાખી અને પાછળથી હવે બંધ કરવાની હોય, કેમ કે અંદરથી લાઇટો બંધ કરવાની હોય ને. અને જય માતાજી. અને હવે જોવાનું છે આપણે હે ને કે ઘરે કેવું રિએક્શન આવે છે. ઘરે કકરાટ ચાલુ રહેશે, શું થાય છે, મજા આવશે.
દિવસે આવજે, દિવસે ને હો દિવસમાં રવિવાર આ ઘરે જ હોય.
હલો ગાઈસ, તો અમારે ભત્રીજા આવ્યા હતા કેવલ. કેમ ભાગી ગયેલા?
એમ ઘરથી ફોન આવ્યો
હવે ફોન આવે ઘરથી.
કે
ઘરેથી ફોન આવ્યો? ના હોય,
હા, દસ વાગ્યા ને.
હા કેવલ,
મેં તો જોયો નહીં તને ફોન આવ્યો
ના, અહીંયા આવ્યો.
એવું.
તમે જોયો તો હતો.
હવે કેવલ બપોરે આવે, આ બપોરે રવિવાર ઘરે જ હોય.
ઓકે, હલો ગાઈસ, તો આપણે કંઈ ખાવાનું હતું નહીં, દોસ્તા જોડે ખાલી પકોડી ખાવાની હતી, પકોડી ખવાઈ ગઈ હતી.
ચાર પાંચ ત્રણ ચાર વાગે ઘરે જ હોય.
અને બે ત્રણ મસ્ત મજાના કેલા ખાઈ લીધા હતા અને હજી એકાદો કેલો ખાઈ લઈએ એટલે એને પેટ થઈ જાય સાફ, મસ્ત મજાનું.
બહારથી ગેટ બંધ કરજે, ધોઈ મૂકી આવજા.
અને મેડમ આજે થોડાક મૂડમાં હે અને કેકડા બેનના આજ તો નીંદર આવે, ધ્રુવભાઈઓને મૂકીને આવે એટલે કરીએ બંધ. તો મળીએ તમને કાલે સવારે.